જીઓ ટેકિંગના ભરી દઈએ, સોઇલ ટેસ્ટિંગના, પેલું આપણું જીઓલોજીસ્ટ,
હાઇડ્રોલોજીસ્ટ.
હા, હાઇડ્રોલોજી.
હાઇડ્રો જીઓલોજીસ્ટ, તો જીઓલોજીસ્ટ કરીને અમારી જમીન તૈયાર, તો પણ કુવા નહીં આપ્યા. જિલ્લા વિકાસ અધિકારીની મનસ્વી રીતે બાર હજાર કુવા આપી દીધા. તો એ કુવા માટે અમે એના પાસે પ્રશ્ન કર્યો, નથી ન બોલે પાછા હમણાં પાંચ હજાર કુવા એક મહિનામાં આપી દીધા.
તો એ કેવી રીતે આપ્યા?
માત્ર ને માત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અધિકારીએ એની ગુડબુકમાં, સરકારશ્રીની ગુડબુકમાં કામગીરીમાં હું પ્રથમ નંબરે છું, સારી કામગીરી. આ રીતે અબજો કરોડો રૂપિયા આપી દીધા અને એનજીઓ મારફત કામ કરે છે. આજે અમારો ગરીબ માણસ, જેને ગરીબાઈ શું કે છે, જેના ઘરે ગરીબાઈ આવે એને ગરીબાઈની ખબર પડે, જેને ગરીબાઈ જીવનમાં દેખી નથી એને ગરીબાઈની શું ખબર પડે? હું પોતે આદિવાસી ખેડૂત છું, ધરતીનો ખેડૂત છું, મોટો ખેડૂત છું. મારા લોકો કઈ રીતે જીવન ગુજારે છે, કઈ રીતે રોજગારી મેળવે છે ને આને સવારથી સાંજ સુધી માના મા બાપના પેટના ફાળો પૂરવા દર દર ભટકે છે, મજૂરી કરે અને સાંજે સૂકો રોટલો ને મરચું ખવડાવે, મા બાપને સુવડાવે. એ દિવસોમાં દેખેલા છે, સમાજમાંથી આવું છું અને એનું અમલવારી થતી. પ્રભારી મંત્રી સાહેબને કીધું, પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડો પરિવર્તન ચેન્જ થઈ ગયું, તો આનું કશું નથી. અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આવતા સાપતા મરે છે અને અમને કોઈ જાતનું સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમાં સમજે છે ધારાસભ્ય, અમે પણ સાડા ત્રણ લાખ પ્રજાના પ્રતિનિધિ છે.
નહીં, પણ દર મહિને સંકલન સંકલન
કશું નહીં સાહેબ, કશું સમન્વય બેઠક નથી થતી.
થાય ને સંકલન મીટિંગ તો થાય ને.
નહીં નહીં, સંકલન વસ્તુ અલગ છે, કામનું રિવ્યુ બેઠક વસ્તુ અલગ છે, આયોજન, આયોજનના કામોનું વર્કિંગ, એની મેનેજમેન્ટ, એની ચર્ચા અને સમન્વય થવું જોઈએ. માન્ય કલેક્ટર સાહેબ, એ સમન્વય થતું નથી. માન્ય સંસદ સભ્ય સાહેબને, માન્ય મંત્રી સાહેબને બ્રીફ કરવાથી કામ થવાનું નથી. આ દાહોદ જિલ્લો ગરીબ છેવાડાનો જિલ્લો છે, ટ્રાઇબલ જિલ્લો છે અને સરકાર, ભારત સરકાર રાજ્ય અનેકવિધ યોજનાઓ નાખે છે અને યોજનાઓ થકી ગરીબોનો વિકાસ માટે ગ્રાન્ટો આપે છે. અન્ય અલગ અલગ હેડે ગ્રાન્ટ આવે છે.
પણ આપણે એવું કરીએ, એના માટે તમે મનરેગા માટે એવું કરજો કે
સર, આજે ડીડીઓ રજા ઉપર છે એટલે
માન્ય મંત્રી સાહેબ
ના, વાંધો નહીં.
આજે ડાયરેક્ટર ડીઆરડીએ છે તો એમને પૂછી લે.
જ્યારે જ્યારે માન્ય પ્રભારી સાહેબ એવું છે, અધિકારીઓને એવું છે, અધિકારીઓ અધિકારી શાસન ચલાવે છે, ધારાસભ્યનો કોઈ પ્રોટોકોલ પણ ચલાવતા નથી. ધારાસભ્યને એવું છે, અધિકારીઓને છે, અમે અધિકારી છે, અધિકારી તમારા કરતા તમારો જ્યારે નોકરી નહીં મળી ને એ દિવસથી હું ઓગણીસો ત્રાણું થી સરકાર ચલાવું, સરકારમાં હું આજ દિન સુધી આ જીત એ માણસનો ગુણ વિષય છે. હું સરકારમાં હું ભાગીદારી છે મારી. તમને જેટલું જ્ઞાન જ્ઞાન નથી ને એટલું અમે ગરીબોની સેવા કરી છે.
નહીં, પણ તમારી વાત સાચી.
કશું નથી સાંભળતા સાહેબ.
નહીં, પણ હું એમ કહું છું, એના માટે સોલ્યુશન લઈ આપીએ. તમે ડીઆરડીએ ને સાથે રાખી જિલ્લા પંચાયતના સંબંધિત અધિકારીઓ અને કલેક્ટર અને ડીડીઓ.
સાહેબ, ત્રણ વર્ષથી હું ધારાસભ્ય દિશાની બેઠક, માન્ય સંસદ સભ્યનો ચેરમેન છે, માન્ય ડીડીઓશ્રીનો સભ્ય સચિવ છે. દિશાની બેઠક હોય પંદર દિવસ પહેલા સ્થાનિક ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત પ્રમુખ હોય, પ્રભારી મંત્રી સાહેબ હોય, બધાનું સંકલન સમન્વય કરી અને પછી દિશાની બેઠક બોલાવી છે અને વિસ્તારથી દિશાની બેઠકમાં ચર્ચા થઈ જાય તો શર્ટ એન્ડ પટ દસ મિનિટમાં ખેલ ખતમ. દાહોદ હતો ત્યાંથી તો પાછળ નિષેકલા ક્રમાંકે જઈ રહ્યો અને આમ તો ખાલી ખાલી પેપર વગર કે દાહોદ આટલો સાહેબ નહીં ચાલે સાહેબ.
એટલે મહેશભાઈ, એવું છે કે દિશાની મિટિંગ તો આપણે બોલાવવાની હોય છે અને એ વખતે આપણે જે ચર્ચા કરવી હોય બધાને છૂટ જ હોય છે. એ વખતે ચર્ચા કરી લેવી. અને મનરેગા માટે છે તમે અલગથી મિટિંગ બોલાવો, મિટિંગ બોલાવીને ધારાસભ્યોને હાજર રાખો, બધાને દરેક વિસ્તારનો રિવ્યુ લ્યો. પહેલા એમની પાસેથી સૂચનો માંગી લ્યો કે શું કરવાનું છે, કારણ કે આપણે તો સામાન્ય રીતે તો એવું છે ગ્રામ સભા નક્કી કરે પછી જ આપણે એનું કરતા હોઈએ છીએ.
પ્રભારી સાહેબ એને અધિકારી ધારાસભ્ય કદાચ બોલાય તો વાત કરો, અમને હજી તો ઓળખતા નથી.
બરડા
ડીઆરડી નિયામક અમને અમારા તો હજી તો એક બેઠક નથી કરી.
ને પણ કરશે. હવે તમે તારીખ નક્કી આજે જ કરી લેજો. આજે તારીખ નક્કી કરી અને તમને ધારાસભ્યોને અને સંબંધિત અધિકારીઓને અને તાલુકા પંચાયતના પ્રમુખને હાજર રાખો, કારણ કે એમાં તાલુકા પંચાયત આવતા હોય છે, એને રાખો અને એના સૂચનો પહેલાથી માગી લો કે તમારા સૂચનો એ આપો અને પછી આપણે નક્કી કરો.
માન્ય પ્રભારી સાહેબ, આ પ્રશ્ન ઉભા થવાનું કારણ આ અધિકારી જ છે. અધિકારીને પદાધિકારીનો સમન્વય ન જળવાય તો દિન પ્રતિદિન પ્રશ્નો ઉભા થવાના છે. પ્રશ્ન હલ કરવાને બદલે અધિકારીઓ જ પ્રશ્ન ઉભા કરે છે.
નહીં નહીં, અધિકારીઓ જ આપણે એવું છે કે આપણે સંકલન રાખીને આપણે કરવાનું છે, આપણે ઇન્શ્યોર કરવાનું છે, આપણે જનપ્રતિનિધિ છીએ એટલે એમના સૂચનો પ્રમાણે જ આપણે કરવા કે ભાઈ આપણે આ પ્રમાણે કામ કરવાનું છે. તો સૂચનો પહેલેથી મગાવી લો, પંદર કે વીસ દિવસ પછી ફરી પાછી મિટિંગ રાખો, મિટિંગ રાખીને કરી લેવાનું આપણે જે કરવાનું. હવે એક મિનિટ, પછી હું જરાક વાત પૂરી કરી લઉં, પછી વારાફરતી બધા.